કી જય. વરસે ભલે વાદળીને વાયુ ભલે વાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય.
વરસે ભલે
વાદળીને વાયુ ભલે
વાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય.
વાય. વાસુદેવ દેવકીના લગનિયા લેવાય છે.
વાસુદેવ દેવકીના લગનિયા લેવાય છે.
વીરાતે કંસ બેને સાસરે વળાવે છે.
વીરાતે કંસ બેને સાસરે વળાવે છે.
તે અડધે પૂગે ને આકાશવાણી થાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. અડધે પૂગે ને આકાશવાણી
થાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય.
વાસુદેવ દેવકીજી જેલમાં પુરાણા.
વાસુદેવ દેવકીજી જેલમાં પુરાણા.
સાત સાત બાળક મામા કંસે રે મારા.
સાત સાત બાળક મામા કંસે રે મારા.
આઠમે અવતારે શ્રી કૃષ્ણ જન્મા, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. હે શ્રી કૃષ્ણ જન્મા, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. સાલ્યા વાસુદેવ લાલ લીધા માથે.
વાસુદેવ લાલ લીધા માથે.
ઝરમર ઝરમર વરસે મેહુલિયા.
ઝરમર ઝરમર વરસે મેહુલિયા.
યા શેષ નાગ ડોલી રહ્યા, કરી દીધી સાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય.
શેષ નાગ ડોલી રહ્યા
સાય મથુરા
કાન કુંવર ગોકુળમાં જાય.
આય જમના નીર આજ ચડ્યા હિલોળે.
જમનાના નીર આજ ચડ્યા હિલોળે.
ચરણ પાંસ કરવાને આમ તેમ ડોલે.
ચરણ સ્પર્શ કરવાને આમ તેમ ડોલે.
લે માર્ગ દિયો તો કાન ગોકુળમાં જાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય. માર્ગ દિયો તો કાન ગોકુળમાં જાય.
મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય.
જસોદાની ગોદમાં પોઢાડ્યા લાલને.
જશોદાની ગોદમાં પોઢાડ્યા લાલને.
ને વાળી વાળી નિરખું મારા અંતરિયા શ્યામને.
વાળી વાળી નિરખું મારા અંતરિયા શ્યામને.
ને માયા રૂપી કન્યા લઈ પાછા વયા જાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય.
માયા રૂપી કન્યા લઈ પાછા વયા જાય, મથુરાથી કાન કુંવર ગોકુળમાં જાય.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.